ભાગવત કહે કે રામા અવતારની અગ્નિ આ કૃષ્ણ અવતારમાં દાવાનળ થઈ અને પ્રગટ થઈ છે. જે સમયે ભગવાનને ચૌદ વર્ષનો વનવાસ મળ્યો અને પંચવટીમાં ભગવાન આવ્યા, નાસિકમાં ગોદાવરીના કિનારે માયાવી નગરીમાં પ્રવેશ કર્યો, એટલે અગ્નિને પ્રસન્ન કરી અને કહે કે અગ્નિ, સીતાજીને તમારી અંદર સમાવી લો. એટલે સીતાજીનું સાચું સ્વરૂપ એ અગ્નિમાં સમાઈ ગયું અને ચૌદ વર્ષ પૂરા થયા, રાવણનો વધ થયો અને ભગવાન જ્યારે અવધ તરફ જાય ત્યારે અગ્નિ પ્રગટ થઈ અને પ્રભુ શ્રી રામજીને કહે કે હું સીતાજી પુનઃ તમને અર્પણ કરું છું. ત્યારે ભગવાન શ્રી રામ એટલું બોલ્યા કે અગ્નિ, મારે તને કંઈક આપવું જોઈએ. ત્યાં ચૌદ ચૌદ વર્ષ સુધી સીતાજીને તમારી અંદર સમાવીને રાખ્યા છે, તો મારે એની બદલીમાં કંઈક દેવું જોઈએ. પણ અત્યારે તો હું વલ્ક વસ્ત્ર ધારણ કરેલું છું, હું તમને કંઈ દઈ શકું આવી કોઈ સ્થિતિ નથી. પણ હું તમને વચન આપું છું કે રામા અવતારમાં તમે જેવી રીતના તમે સીતાજીને અંદર સમાવી લીધા, એવી રીતના હું વચન આપું છું કે કૃષ્ણ અવતારમાં હું તમને મારી અંદર સમાવી. આ કૃષ્ણ અવતારમાં પ્રગટ થઈ અને પ્રભુ શ્રી રામ, પ્રભુ શ્રી કૃષ્ણ એનું પાન કરી ગયા છે.